નમસ્કાર, Bodeli Liveમાં આપનું સ્વાગત છે. હું છું બરકતુલ્લા ખત્રી. નસવાડી તાલુકાના ચોરામલ ગામે સ્મશાનના પ્રશ્ન એટલે નવયુવાનો વિફર્યા છે, કારણ કે આજે બે મૃતદેહો સ્મશાને અંતિમ વિધિ માટે ગયા ત્યારે ત્યાં સ્મશાન ન હોવાથી એ જગ્યા ઉપર આપણે જોઈ શકીએ છીએ કે લોકો કઈ રીતે સ્મશાનમાં, એટલે કે જે જગ્યા પર મયતની અંતિમ વિધિ કરવામાં આવે છે, જગ્યા પર પહોંચી રહ્યા છે. અને એ રીતે જ્યારે અંતિમ વિધિ થતી હોય તો સ્વાભાવિક રીતે જ ગ્રામજનોમાં આક્રોશ પણ છે કે સ્મશાન નવું બનાવી આપવા માટેની માગણી છે ગ્રામજનોની. આદિવાસી નવયુવાન વાત કરતા બોડેલી લાઈવને વીડિયો મોકલે છે, શું કહે તે આપણે સાંભળીએ.
આજરોજ ચોરામલ ગામેથી હું વિપુલ તડવી. અમારું ગામ ચોરામલ, જેમાં સ્મશાનની બિલકુલ સુવિધા નથી. આજે ભાજપ મોટા મોટા તાઇફાને મોટા મોટા ફાંકા મારે છે. તમે જોઈ શકો છો, બે અર્થી આજે બે બે મરણ અમારા ગામમાં થયા છે. સ્મશાનની કોઈ જાતની કોઈ વાતની કોઈ સુવિધા નથી. જેથી તંત્રને, સરકારને ને વહીવટદારોને બધાને વિનંતી છે કે એકાદું સ્મશાનના રસ્તા અને એકાદું સ્મશાન અમને સારું કરી આપો. ચોરામલથી હું વિપુલ તડવી, નમસ્કાર.